નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર પાટણ માર્કેટ યાર્ડના આજના 100% સાચા બજાર ભાવની વાત કરીશું. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી જશે. તો પાટણ માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરીએ આગળ. તો ખેડૂત મિત્રો, પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે તારીખ 12 07 2024, વાર શુક્રવાર. પાટણ માર્કેટ યાર્ડમાં દરેક પાકના બજાર ભાવ આજે સૌ પહેલાં જીરાનો ભાવ 4500થી 4900 રૂપિયા, રાયડો 1000થી 1117 રૂપિયા, ગુવાર 750થી 1001, એરંડાના બજાર ભાવ 1170થી 1218 રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો 550થી 591 રૂપિયા, સુવા 1300થી 1642 રૂપિયા, રજકો 3150થી 5532 રૂપિયા. અજમાના બજાર ભાવની વાત કરીએ તો 1200થી 2725, જુવાર 800થી 1151, વરિયાળીના બજાર ભાવ 1000થી 1800 રૂપિયા. બાજરીના બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે બાજરીના ભાવ 410થી 518 રૂપિયા, ઘઉં ટુકડામાં 500થી 600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના આજના નવા 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે.